પોરબંદરના ઘેડ વિસ્તારમાં પણ ભારે વરસાદના કારણે લીલા દુકાળ જેવી સ્થિતિ છે. સહાયના ધારાધોરણ અને નિયમોમાં વિસંગતતાને લઈને કિસાન કોંગ્રેસે કુતિયાણા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. ખેડૂતોની માંગ છે કે ઘેડ વિસ્તારના કાયમી પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે. ભારે વરસાદથી અસરગ્રસ્ત Porbandar જિલ્લાના ઘેડ પંથકને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવાની પણ માંગ કરવામાં આવી છે. તો Porbandar જિલ્લામાં સરેરાશ એકસો એંસી ટકા વરસાદ નોંધાયો છે, જેથી ચાલુ વર્ષનું ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવાની માંગ કરવામાં આવી. વિવિધ માંગ સાથે કિસાન કોંગ્રેસે સવાલ કર્યા કે ખેડૂતોને ફરજિયાત પાક નુકસાની ફોર્મ બિન પિયતના જ શા માટે ભરવામાં આવ્યા? જો સરકાર પિયત પાકોમાં સહાય કરવા માંગતી નહોતી તો પરિપત્રમાં જોગવાઈ શા માટે કરી? ઉલ્લેખનીય છે કે પિયત પાકોમાં નુકસાની વળતર બે હેક્ટરમાં ચુમ્માળીસ હજાર છે, જ્યારે બિન પિયતમાં માત્ર બાવીસ હજાર. ફરજિયાત બિન પિયતના ફોર્મ ભરાવી ખેડૂતોને બાવીસ હજાર રૂપિયાનું નુકસાન શા માટે કરવામાં આવ્યું?
જે પાક નુકસાનીના ફોર્મ ભરાય છે એ Porbandar જિલ્લામાં માત્ર બિનપિયતના જ ભરી અને ખેડૂત દરેક ખેડૂતને, પિયતવાળા ખેડૂતને બાવીસ હજારનું નુકસાન કર્યું છે, તો એનો સમય મુદત વધારી અને ખેડૂતોને પિયતના ફોર્મ ભરવાનો સમય આપવામાં આવે. ખેડૂતોના જે જમીન ધોવાણ થયા છે એનું હજી સુધી સર્વેની કામગીરી ચાલુ થઈ નથી, તો એનો સર્વે કરવામાં આવે. વેકરીનો પાળો જે તૂટ્યો છે એ પાંચ વર્ષથી તૂટેલો છે અને એના કારણે ઓછામાં ઓછા ચાલીસથી પચાસ ગામ ડૂબમાં જાય છે, તો આ એક પાળો સાંધવાનો છે, પાંચ પાંચ વર્ષથી સરકાર શાંતિ નથી, તો એ વેકરીનો પાળો તાત્કાલિક સાંધવામાં.